જય માતાજી. સાહિત્યકાર પવુભા ગઢવીના ઘણા બધા હાલરડા, ઘણી બધી જ્ઞાતિના હાલરડા, પણ પ્રકૃતિની હારે જો વણાઈ ગયેલું હાલરડું હોય તો એ ગીરનું, ગાંડી ગીર, જ્યાં હાગડા ઝપાટા મારતા હોય, જ્યાં હાવજની ડણકું થતી હોય અને માલધારીઓ ભલે એ જનેતા સાણ વાસીદાનું કામ કરતી હોય, ખોયું ન હોય, ઘોડિયું ન હોય, હાડલાનો છેડો બાંધ્યો હોય એક ઝાડવાથી બીજે ઝાડવાની ડાળે, અને એમાં દીકરો હૂતો હોય અને હાવજ આવીને હૂંકે, હાવજ ડણક કરે, ત્યારે જનેતા હાવજને કાંઈ ન કહે, પણ હાવજની માને ઠપકો આપી અને જનેતા હાલરડાની માલપા એમ કે કે વકરેલી વો સિંહણ રે વારે તારા બાળને રે લોલ. શું કામ કે મૂઠડિયું ભીડીને રે મોભી મારો પોઢિયો રે લોલ. એ હારે પોઢો સુરાનો સરદાર, પોઢો વેરીડાનો કાળ, આ હિંદવાણાનો હાકમ રે જોગો હમણાં જાગશે રે લોલ. અન કાચી રે નીંદરનો કોઈ પોતુને મારશે રે લોલ. મારો દીકરો કાચી નીંદરની માલપા હૂતો છે અને જાગ્યો ને તો તારા દીકરાના જડબા ચીરી નાખશે. આવા હાલરડા ગાય એ દીકરા હાવજની સામે હાલ્યા જાય. જનેતા સંસ્કાર હાલરડામાંથી આપે છે અને ચિંતા પણ હાલરડામાં જ કરે છે. એથી સહેજ તમે આગળ વ્યા જાઓ એટલે દરિયા કાંઠો આવે. દરિયા કાંઠેના જે ખારવા છે એ ભલે એને ગીતા વાંચી ન હોય, પણ આપને એમ થાય ગીતાની રીતે જીવી બતાવે છે. એવી જેની ત્યાગની ભાવના, સમર્પણની ભાવના અને સાહસ કેટલું ખેડે. જનેતા ઝૂંપડાની માલપા હોતી હોય અને વાદળા ચડે, પવન દિશા બદલાવે, એટલે જનેતા જેમ હાલરડું ગાતી હોય એમ વિનંતી કરે અને શું કે, એવા હોલિયા વીરા તમ ધીરા રે ધીરાવાજો. પવનદેવને વિનંતી કરે કે મારો દીકરો દરિયાની માલપા ગયો છે, મારા દીકરાનું વાર તોફાને ન ચડી જાય કે અટવાઈ ન જાય, એટલે બેની મારી લેરું સમુંદરની હળવે હાથે હિંચોળો નાવલડી, હિંચોલે જેમ બેટાને માવલડી, એવા હોલિયા વીરા તમ ધીરા રે ધીરા વાજો, એવા હોલિયા વીરા તમ ધીરા રે ધીરા વાજો. આ હાલરડાની મજા છે. સાહસ ખેડી અને જનેતા પોતાના દીકરાને સંસ્કાર હાલરડામાંથી આપે છે. નિજ પુત સોતે બાલ પાલન મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહી જ્ઞાન ગીતા હમજાવતી થી, ભઈ મોત કા સાવ ભુલાવતી થી, ઘર અંબિકા થી, રન કાલિકા થી, સો હિન્દ કી રાજપૂતાનિયા થી, સો હિન્દ કી રાજપૂતાનિયા થી. રાજપૂતનું ખોવડું હોય તો એના હાલરડાની માલપા ડર કાયમને માટે જિંદગીની માલપાથી નીકળી જાય. આવા હાલરડા ગાય. નિજ પુત સોતે બાલ પાલન મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહી જ્ઞાન ગીતા, ગીતાજીનું જ્ઞાન, રામાયણનું જ્ઞાન, ભાગવતનું જ્ઞાન કૃષ્ણના કાલાવાલા જનેતા ઘોડિયામાંથી સંભળાવતી હતી. અને એ દીકરા પછી કોક સુરવીર થાય, કોક દાતાર થાય, કોક ભક્ત થાય.